ઢોર ડબ્બામાં ત્રણ મહિનામાં સાતસો છપ્પન પશુના મોતની ઘટના સામે આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. ચોમાસામાં વધુ પશુઓના મોત થાય છે તે સ્વાભાવિક હોવાનું નિવેદન આપ્યું છે વેટરનરી ઓફિસરે. તેમનું કહેવું છે કે શિયાળા ઉનાળા કરતા ચોમાસામાં વધુ ઢોર મોતને ભેટતા હોય છે. કોઈ અન્ય કારણોસર પશુઓના મોત નથી થયા. ભાવેશ જાકરસણિયાએ આ નિવેદન આપ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પશુઓના મૃત્યુ બાબતેની વાત કરીએ તો મૃત્યુ ગૌશાળા હોય, પાંજરાપોળ હોય કે ઢોર ડબ્બો હોય કે જે જગ્યાએ નબળા, વૃદ્ધ, અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુઓના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે. અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ, ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે. એટલા માટે પશુઓના જે મૃત્યુ થયું છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી, પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતાં મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે.